ઝાલોદ તાલુકાની ગ્રામ પંચાયત રાજપુર ખાતે ઉપસરપંચની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મછાર સરોજબેન ધીરાભાઈ બિનહરીફ ચૂંટાયા. ઝાલોદ તાલુકાની રાજપુર ગ્રામ પંચાયતની તારીખ 18 જુલાઈ 2025ના રોજ ઉપસરપંચની નીમવાની પ્રથમ બેઠક યોજાઈ, જેમાં વિઘ્ન વિના અન્ય કોઈ ઉમેદવારી ન નોંધાવતા અને એક જ ફોર્મ ભરાયો. શ્રી વિમળાબેન જસવંતભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત કચેરી ઝાલોદના અધ્યક્ષસ્થાને પ્રથમ બેઠક યોજાઈ હતી. સરપંચ શ્રી શ્રીમતી તેજલબેન ટીનુભાઈ ડામોરની પંચાયત બોડીમાં એક જ ફોર્મ. ઉપસરપંચ તરીકે મછાર સરોજબેન ધીરાભાઈ સૌથી નાની ઉંમરે ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા. ચૂંટણી અધિકારી દ્વારા જાહેર કરવામાં આવતા તમામ ચૂંટાયેલ સભ્યો અને ગ્રામજનો તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સૌ સભ્યો અને ગ્રામજનો વડીલો દ્વારા અભિનંદન પાઠવ્યા. વાતે ગાતે ભવ્ય ઉજવણી કરી મીઠાઈ ખવડાવી લોકોના સરપંચશ્રી અને તમામ સભ્યોના મોં મીઠા કરાવ્યા. જય જોહાર, જય પ્રકૃતિના નારા સાથે વધાવી લઈ ગામનો વિકાસ સૌ સાથે મળી કરવા લોકોને આશીર્વાદ આપ્યા. ગ્રામ લોકોને સાથે મળી આદિવાસી પરંપરા મુજબ આદિવાસી નૃત્ય દ્વારા ભવ્ય ઉમળકાભેર ઉજવણી કરવામાં આવી. સરપંચ, ઉપસરપંચ તથા તમામ સભ્યોએ ગામના વિકાસ કરવા માટે સૌ ગ્રામજનોએ બાંહેધરી આપી. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.